BB news ગુજરાતની વિશેષ રજૂઆત સાથે હું જલ્પા જોશી આપની સાથે. મિત્રો, આજકાલ વ્યક્તિ ભાગતી દોડતી જિંદગીમાં ખુદના માટે એક શાંતિની પળ શોધી નથી શકતી, કારણ એકદમ સ્ટ્રેસવાળું જીવન. પણ કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે કે પ્રથમ સુખ ખરેખર એ જ છે કે તમે જાતે તંદુરસ્ત અને નિરોગી રહો, કારણ કે એક સ્વસ્થ તનની અંદર જ એક સ્વસ્થ મન રહી શકે છે અને જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવા માટે એક સ્વસ્થ અને સશક્ત મનનું હોવું ખૂબ જ અનિવાર્ય છે. એટલે જો અર્થપૂર્ણ જીવન જીવવું હોય ને તો તંદુરસ્ત શરીર અનિવાર્ય છે, માટે તેની પ્રાથમિકતા પણ સૌથી ઉપર હોવી જોઈએ. So friends, let's start BB News special show Healthy Hub. આજના શોમાં અમે તમને એવા જ કેટલાક ફૂડ વિશે જણાવીએ છીએ કે જે ડાયાબિટીસના દર્દીઓ માટે જોખમી છે. આ વસ્તુઓનું વધારે માત્રામાં સેવન કરવામાં આવે તો હૃદયરોગ જેવી જીવલેણ બીમારીનું જોખમ પણ વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજ વાત કરીએ એવા ફૂડની કે જે તમે વધુ પ્રમાણમાં લો ને તો તમને નુકસાન કરી શકે છે, અને એમાં પણ ડાયાબિટીસ જો હશે તો તમારે આ વસ્તુને વધુ પડતી ખાવામાં હાનિકારક પણ સાબિત થઈ શકે છે. મિત્રો, તો આપને પણ આમાંથી કોઈ વસ્તુ વધારે પ્રમાણમાં લઈ રહ્યા છો તો આજથી જ આ આદત બદલી દેજો. ડાયાબિટીસની બીમારીમાં શરીર દ્વારા ઇન્સ્યુલિનનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અથવા તો બંધ થઈ જાય છે. તેને કંટ્રોલ કરવા માટે વ્યક્તિએ ખાવા પીવા પર વિશેષ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બને છે. ડાયાબિટીસના દર્દીઓએ કેટલીક ખાવા પીવાની વસ્તુઓથી દૂર જ રહેવું જોઈએ. એનું કારણ રોજના ઉપયોગમાં આવતી આ વસ્તુઓ બ્લડ શુગરને જીવલેણ બનાવવાનું કામ કરી શકે છે. આજે તમને એવા જ કેટલાક ફૂડ વિશે જણાવીએ જે ડાયાબિટીસના દર્દીઓ માટે જોખમી છે. આ વસ્તુઓનું વધારે પડતું જે સેવન તમે કરો તો હૃદયરોગ જેવી જીવલેણ બીમારીનું જોખમ પણ વધી જાય છે. જો તમે પણ આમાંથી કોઈ પણ વસ્તુ વધારે પ્રમાણમાં લઈ રહ્યા છો તો આજથી જ આ આદત બદલી દેજો. ઘણા લોકો એવું માને છે કે ખાંડ કરતાં ગોળ સારો, તેથી રસોઈથી લઈને દરેક વસ્તુમાં ગળાશ માટે ગોળનો ઉપયોગ વધારે કરે છે, પરંતુ ડાયાબિટીસના દર્દી માટે ગોળ બ્લડ સુગર વધારનાર સાબિત થઈ શકે છે. ગોળ ખાંડ કરતાં સ્વાસ્થ્યવર્ધક 100% છે, પરંતુ ડાયાબિટીસના દર્દી માટે તે સારો નથી. અને હા, બીજી એક એવી પણ માન્યતા છે કે ડાયાબિટીસના દર્દીઓએ ફક્ત ગળી વસ્તુ જે ખાઈએ છે એમાં ધ્યાન રાખવું જોઈએ. જો કે એવું પણ નથી. વધારે પડતું મીઠું તમે ડાયાબિટીસના દર્દીને ખાવ છો તો એ પણ પ્રભાવિત કરે છે.
વધારે મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશર સહિતની સંભાવના વધી જાય છે અને તેના કારણે કિડની, હાર્ટ સંબંધિત બીમારી પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતો જણાવે છે કે સફેદ મીઠું ખાવાને બદલે સિંધવ મીઠું ખાવું ડાયાબિટીસના દર્દીઓ માટે સારું રહે છે. એમાં પણ આપણા ગુજરાતી લોકોની વાત કરીએ તો આપણે સ્વાદના ખૂબ જ શોખીન હોય છે. એ ઉપરાંત આપણે એ પણ જોઈએ કે આપણી ડીશ જે જમવાની હોય એમાં આચાર સાથે દહીં પણ આપણે રાખતા હોઈએ છીએ. તમે જો દહીંના શોખીન છો, રોજ જમવામાં એ લો છો, તો તમને જણાવી દઈએ કે દહીંની તાસીર જે છે એ ગરમ હોય છે, તેના કારણે તેનું પાચન ઝડપથી થતું નથી. દહીંના પાચનમાં સમય લાગે છે, જેના કારણે ડાયાબિટીસમાં દર્દીઓનું ડાયજેશન નબળું પડી શકે છે. આ ઉપરાંત વધારે પ્રમાણમાં દહીંનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલ અને વજન વધવા જેવી સમસ્યા પણ થઈ શકે છે. દહીંના બદલે ડાયાબિટીસના દર્દીઓએ છાશ પીવી જોઈએ. તો દોસ્તો, આ તો થઈ વાત રેગ્યુલર શું જમવું કે શું ના જમવું, પણ આપના ડૉક્ટરને સંપર્ક તો ચોક્કસ કરો અને રોજબરોજના ફૂડને લઈને જો dayabitis છે તો એ સલાહને ચોક્કસ અનુસરો. બાકી સ્વસ્થ રહો અને ખુશ રહો, હસતા રહો. નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. આપ જોતા રહો BB news Gujarat. નમસ્તે.